સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ વ્યક્તિ તમને કોલ કરે અને વ્યક્તિનું નામ બોલીને સંભળાય એવી રિંગટોન કઈ રીતના સેટ કરવી. હા મિત્રો, કોઈ પણ વ્યક્તિ તમને કોલ કરશે, તમે વ્યક્તિનું જે પણ નામ લખીને સેવ કર્યો છે નંબર, એ નામ બોલીને તમને સંભળાવશે, એ સેટ કઈ રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારે ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરી દેવાની છે. ત્રણ ડોટ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ ત્રણ ઓપ્શન આવશે. તો મિત્રો અહીંયા તમારે સેટિંગ્સ પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે સેટિંગ્સ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ ઘણા બધા ઓપ્શનો બતાવશે. તો મિત્રો અહીંયા તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. થોડા નીચે સ્કોર કરીને જશો ત્યાં લાસ્ટમાં લખીને હશે caller ID announcement, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. તમે જેવા ત્યાં ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારે ક્લિક કરી દેવાની છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ત્રણ ઓપ્શન બતાવશે. અહીંયા નંબર 1 પર છે અલાઉ. તો મિત્રો તમે નંબર 1ને સિલેક્ટ કરીને રાખશો ત્યારે કોઈ પણ વ્યક્તિ તમને ફોન કરશે એ વ્યક્તિનું નામ બોલીને તમને સંભળાવશે. અને નંબર 2, તમે નંબર 2ને પસંદ કરશો તો મિત્રો જ્યારે તમારા મોબાઈલ ઇયરફોન લગાવેલા હશે ત્યારે જ એ વ્યક્તિનું નામ સંભળાશે. અને નંબર 3 નેવર. મિત્રો તમે નંબર 3ને પસંદ કરશો કોઈ પણ વ્યક્તિનું નામ બોલીને નહીં સંભળાવે. તમે નામ સાંભળવા માંગો છો તો તમારે અલાઉ પર ક્લિક કરી દેવાની છે. અલાઉ પર ક્લિક કર્યા પછી કોઈ પણ વ્યક્તિ તમને ફોન કરશે ત્યારે એ વ્યક્તિનું નામ સંભળાશે તમને. પણ મિત્રો વાઇબ્રેશન ના હોવું જોઈએ, મોબાઈલમાં રિંગટોન ચાલુ રાખવાની છે. તો મિત્રો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.